આજે સો સોમવારનું ઉજવણા નિમિત્તે અટલ આશ્રમ તરફથી આ પ્રોગ્રામ ભક્તો મંડળ તરફથી કરવામાં આવ્યો છે. કેળા મેથીના ભજી ભજીયા ખૂબ જ સુંદર નવા હોલમાં આ નવું હોલ બન્યો છે, એમાં આ ત્રીજો ચોથો પ્રોગ્રામ. કેવો છે લાગ્યું? સારું છે ને? આ નવું બની ગયું, સારું થયું. આ પહેલો પ્રોગ્રામ થઈ ગયો. કોને તમારી ઉજવણું હતું સોળ સોમવાર? હા, બસ. જય શ્રી કૃષ્ણ. આ બીજું વર્ષ છે કાં બેટા? હા, ત્રીજા વર્ષથી, ત્રણ વર્ષથી. હા, કેળા મેથીના ભજીયા, શાક, લાડુ, રોટી, દાલ, ભાત, સંભારો વગેરે. ખૂબ સુંદર. દીકરીને મારા તરફથી શુભ આશીર્વાદ, શુભકામનાઓ. અટલ આશ્રમ યુટ્યુબ સુરતમાં, સુરતમાં સુરત અટલ આશ્રમ એની અંદર આ ચેનલમાં આવશે. હા, આનું તારા તરફથી પ્રોગ્રામ હતો. ખૂબ સરસ, બધા ભેગા મળીને ખૂબ સુંદર.
હર હર મહાદેવ.
બસ, કેમ છે રસોઈ? બરાબર છે ને?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
સરસ સરસ, ચાલો આનંદ કરો.
હા, હવે નીકળીએ, અમારે રજા લઈએ. હા, કઈ નહીં, કઈ તારી લઈએ. બાપુ મહાપુરુષાય નમઃ.
ઓહો હો, બહુ અમારા જૂના ભૂદેવ છે.
કેમ છો? હા હા, અમારા એમને વાત કરેલી મેં, અમારા પત્ની.
હા હા હા,
હા હા
જી જી જી. હા, અટલ આશ્રમ યુટ્યુબમાં આ પ્રોગ્રામ જોઈ શકશો.
હા, ના ના, સરસ સરસ.
અટલ આશ્રમ સુરત યુટ્યુબમાં અમારા પ્રોગ્રામ નિહાળો. સંતોનું પણ ભોજન છે.
આવો આવો આવો. હા હા હા.